જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હિનાથ નારાયણ વાસુદેવાય આજે અજા એકાદશીના દિવસે આપણે અજા એકાદશીની વ્રત કથા કરીએ યુધિષ્ઠિરે પૂછ્યું હે જનાર્દન હવે હું સાંભળવા ઈચ્છું છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે કૃપા કરીને તે તમે કહો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા રાજન એક ચિત્ત થઈને સાંભળો શ્રાવણ માસના કૃષ્ણ પક્ષીની એકાદશીનું નામ અજા છે એ બધા પાપોનો નાશ કરનારી ગણાય છે ભગવાન ઋષિ કેશનું પૂજન કરીને જે એનું વ્રત કરે છે એના બધા પાપો નાશ પામે છે પૂર્વકાળમાં હરશચંદ્ર નામના એક પ્રખ્યાત ચક્રવતી રાજા થઈ ગયા તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્ય પ્રતિજ્ઞ હતા એક વખત કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થવા એમને રાજ્ય છોડવું પડ્યું રાજાએ પોતાની પત્ની અને પુત્રને વેચી દીધા પછી પોતાને પણ વેચ્યા પુણ્યાત્મા હોવા છતાં એમની ચંડાલની ગુલામી કરવી પડી તેઓ મર્દાના કફન લેતા આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા આ રીતે ચંડાળની ગુલામી કરતાં કરતાં એમના અનેક વર્ષો વીતી ગયા એથી રાજાને ઘણી ચિંતા થઈ તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા શું કરું ક્યાં જાઉં કેવી રીતે મારો ઉદ્ધાર થશે આ રીતે ચિંતા કરતા કરતાં તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા રાજાને શોકાતુર જાણી કોઈ મુનિ એમની પાસે આવ્યા તેઓ મહર્ષિ ગૌતમ હતા શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈ નૃપશ્રેષ્ઠે એમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડી ગૌતમની સામે ઊભા રહીને પોતાના બધા દુઃખમય સમાચાર કહી સંભળાવ્યા રાજાની વાત સાંભળી ગૌતમે કહ્યું રાજન શ્રવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમય અજા નામની એકાદશી આવી રહી છે એ પુણ્ય પ્રદાન કરનારી છે એનું વ્રત કરો એનાથી પાપનો અંત થશે તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ એકાદશી છે એ દિવસે ઉપવાસ કરી રાત્રે જાગરણ કરજો આમ કહીને મહર્ષિ ગૌતમ અંતર ધ્યાન થઈ ગયા મુનિની વાત સાંભળી રાજા હરિશ્ચંદ્રે એ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું આ વ્રતના પ્રભાવથી રાજા બધા દુઃખોથી મુક્ત થઈ ગયા એમને પત્ની પુનઃ પ્રાપ્ત થઈ અને પુત્રનું જીવન મળી ગયું આકાશમાં નગારા વાગી ઉઠ્યા દેવલોકથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી એકાદશીના પ્રભાવથી રાજાએ નિષ્કટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને અંતે તેઓ પરિજનો સાથે પામ્યા રાજા યુધિષ્ઠિર જે મનુષ્ય આવું વ્રત કરે છે એ બધા પાપોથી મુક્ત થઈ સ્વર્ગ લોક જાય છે અને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે